હું આપઘાત કરી રહ્યો છું, કારણ કે મેં બધા જ પૈસા ઓનલાઈન ગેમિંગ એપમાં આવતી સ્ટેક નામના જુગારમાં ગુમાવી દીધા છે, તેમજ જીવન જીવવા માટેની આશા પણ ગુમાવી દીધી છે. મારા આ નિર્ણય માટે કોઈ પણ વ્યક્તિ જવાબદાર નથી, તેનો જવાબદાર માત્ર ને માત્ર હું જ છું. જુગારનું વ્યસન વ્યક્તિને અંદરથી ખાલી કરી દે છે. આ જુગારમાંથી છોડાવવા મિત્રો દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવ્યા હતા, પરંતુ હું જુગારની લત છોડી શક્યો નહોતો અને આ વ્યસન મને ચરમસીમાએ લઈ ગયું હતું. મૃતક યુવાને માતા પિતાને સંબોધી લખ્યું છે કે બહેનનો ફોન સમયાંતરે ચેક કરતા રહેજો, તેનું ધ્યાન રાખજો. ઓનલાઈન જુગારે માનસિક અને આર્થિક રીતે યુવાનોને પાયમાલ કરી દીધા છે. મારી આત્મહત્યા પાછળ હું લોકોને એક સંદેશ આપવા માંગુ છું કે ઓનલાઈન જુગારથી દૂર રહો. તેમજ યુવકે મિત્ર પ્રિયાંશને સંબોધીને જણાવ્યું હતું કે મારી છેલ્લી ઈચ્છા છે કે ઓનલાઈન જુગાર સદંતર માટે બંધ થવો જોઈએ, કારણ કે ઓનલાઈન જુગાર એ એક ખતરનાક વ્યસન છે. Thank you so much for the great life. Good bye. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. ઓનલાઈન ગેમિંગ જેને તમે, હું અને આપણા જેવા ઘણા યુવાનો રમતા હશે. ક્યારેક તેમાં સારા એવા પૈસા જીતી જઈએ તો વધુ એમ થાય કે લાવને હજુ રમી લઉં, અને જો ભૂલથી પણ મોટી રકમ હારી જઈએ તો આપઘાત કરવાના વિચારો આવે છે અને ઘણા યુવાનો આપઘાત કરે પણ છે. આવી જ એક ઘટના રાજકોટથી સામે આવી છે. શહેરના જામનગર રોડ પર આવેલા નાગેશ્વર સોસાયટીના વર્ધમાન એપાર્ટમેન્ટ પાસે રહેતો યુવક કૃષ્ણા રમાકાંત પંડિતે પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ અને આપઘાત કર્યો હતો. પરિવારજનો કૃષ્ણાના રૂમમાં પ્રવેશી અને બોલાવવા જતા કૃષ્ણા લટકતી હાલતમાં જોવા મળ્યો હતો. ત્યારે આ ઘટનાની જાણ થતા એકસો આઠની ટીમ પહોંચી હતી અને કૃષ્ણા પંડિતને મૃત જાહેર કર્યો હતો. યુવકે ઓનલાઈન ચાલી રહેલ ગેમિંગ એપમાં મોટી રકમ હારી જતા આ પગલું ભર્યું હતું. કૃષ્ણા એક ભાઈ અને એક બહેનમાં મોટો હતો અને કોલેજના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતો હતો. જ્યારે મૃતકના પિતા રાજકોટ અમદાવાદ હાઈવે પર આવેલી ખાનગી કંપનીમાં નોકરી કરે છે. આ ઘટના મામલે હવે ગાંધીગ્રામ પોલીસ વધુ તપાસ હાથ ધરી રહી છે. પરંતુ અહીંયા સવાલ એ થાય છે કે વારંવાર આપણને સોશિયલ મીડિયા સાઇટ્સ પર આ પ્રકારે ગેમિંગ રમવા માટેના આમંત્રણો મળતા હોય છે, પરંતુ આપણને એ પણ ખબર હોય છે કે આ તમામ વસ્તુ છે તેની લત લાગી શકે છે, તે આપણને નુકસાન કરી શકે છે અને ક્યાંક ને ક્યાંક જો આપણે તેમાં મોટી રકમ હારી જઈએ તો આપણા માટે એક મોટી મુશ્કેલી ઊભી આ ગેમિંગની લત કરી દેતી હોય છે. છતાં પણ આપણે આવા પ્રકારની જે ઓફરો હોય છે તેમાં ભોળવાઈ જતા હોઈએ છીએ અને ક્યાંક ને ક્યાંક એના આવા ગંભીર પરિણામો પણ આવી શકે છે. એનું એક આ જીવતું જાગતું ઉદાહરણ છે.
ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત જાહેર થયેલ છે. જે મુજબ વીસ વર્ષીય યુવાન છે, એમણે ગળાફાંસો ખાઈ અને સુસાઇડ કરેલ છે.
એ જે વ્યક્તિ છે એણે પોતાની સુસાઇડ not પણ લખેલી હતી અને એ વ્યક્તિનો ફોન અમારા દ્વારા કબજે કરવામાં આવેલો છે અને પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ ઓનલાઈન ગેમ અથવા તો બેટિંગમાં એ વ્યક્તિ પૈસા ગુમાવ્યા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ અમારા ધ્યાન પર આવેલું છે. વધુની જે વિગતો છે એ મેળવવા માટે થઈ એનો ફોન છે એફએસએલમાં મોકલવામાં આવશે અને એની જે પણ વેબસાઇટ કે એપ્લિકેશન્સ હોય એની વિગતો મેળવવામાં આવશે. મારી સૌને એટલી જ નમ્ર અરજ છે કે આપના બાળકોના ફોન છે, ભલે આપણે કોઈ શંકાની દ્રષ્ટિએ ચેક કરવા કે એવું નથી કહેતી, પણ એટલીસ્ટ આપણા બાળકોની પ્રવૃત્તિઓ શું છે એ પછી એની ફોનમાં હોય કે પછી એના મિત્ર વર્તુળમાં હોય, એના ઉપર આપણું ધ્યાન રહે તે માટે સતર્ક રહેવું જોઈએ તમામે. કારણ કે ઘણા બધા કિસ્સાઓ આવતા હોય છે, બાળકો કોઈ ઇન્સ્ટાગ્રામમાં ઇન્સ્ટાગ્રામ કે કોઈ પણ એપ્લિકેશન છે એમાં કોઈની સાથે કોન્ટેક્ટમાં આવે છે અને પછી એ વ્યક્તિ છે એની સાથે ઘરેથી નીકળી અને વ્યક્તિ સાથે જતા રહેતા હોય છે. આવા પણ ઘણા કિસ્સાઓ સામે આવે છે. અને આ જે સુસાઇડનો બનાવ આવ્યો એમાં પણ જે વિગતો છે એ પ્રકારે જ છે કે આ સોશિયલ મીડિયા કે ઇન્ટરનેટના માધ્યમથી એનો જે ગેરઉપયોગ થાય છે એના ક્યાંક ને ક્યાંક ભોગ બનેલા છે. તો ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયા છે એનો જે સદુપયોગ કરવામાં આવે અને એ બાબતે મા બાપ છે પોતાના બાળકો સાથે સતત કમ્યુનિકેશન કરી અને એમની પાસેથી વિગતો મેળવતા રહે તો આ વસ્તુ છે એને અટકાવી શકીએ છીએ.
કૃષ્ણા જેવા કેટલા યુવાનો હશે જે ઓનલાઈન ગેમિંગનો ભોગ બનતા હશે? શું સરકાર ઓનલાઈન ગેમિંગ બંધ કરશે કે કેમ તે પણ જોવું રહ્યું. આ સમગ્ર બનાવને લઈને તમારું શું મંતવ્ય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.